બસ ચાલી જ હોજે. એવો ખાડો કરીને બે હતી અને મારા બાપાને પૂછ્યું તો કે પચીસ ત્રીસ વર્ષ પહેલાંનું હકી. મારા પપ્પાને ત્યાં તો નેના હશે તારનો હશે ગેસ આવો. આપણે મંચુરિયન રાઈસ તૈયાર હે, મસ્ત ટેસ્ટી હે. તો એ દેખાતો નહીં હોય તો સાડા છ થઈ ગયા. છ વાગે ઉપર આપણે અહીંયા આવ્યા હતા, સાડા છ, અડધો કલાકમાં હજુ બે મિનિટ બાકી છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે એક વસ્તુ બતાવવા જઈ રહ્યો. તો ગુડ મોર્નિંગ. સાલી પર આપણે અહીંયા ના આવું. આ શું તમને ખબર નહીં હોય, પણ આપણે જે અમુક કેરોસીન આવે, કેરોસીન પહેલાં મળતું હતું આપણે કંટ્રોલમાં, પણ અત્યારે હવે બધું બંધ થઈ ગયું. તો એનાય ચાલતો એક ગેસ આવે, પહેલાં બહુ ચાલતો હતો. મારા બાપાને પૂછ્યું તો કે પચીસ ત્રીસ વર્ષ પહેલાંનું હકી. મારા પપ્પાને ત્યાં તો નેના હશે તારનો હશે ગેસ આવો તારનો. હમ અત્યારે ચાલુ એમ કે પણ બંધ પકડી બંધ થઈ ગયું લાગે, કાંટે ખાઈ ગયો નીચે ચાલનો છે. અત્યારે તો જો કે નવા ગેસનો બેસ આવી ગયું એટલે ભાઈ એનો ઉપયોગ ના થાય. બહુ એવું પહેલાંનું અંદર કેરોસીન હજુ કકડે કેરોસીન અંદર. અત્યારે તો કેરોસીન એવું મળતું નહીં આપણે કંઈ, પણ તારનો એમ બહુ જૂનો, પચીસ ત્રીસ વર્ષ પહેલાંનો કે અહીં આગળ આપણે અહીં આગળ એવું કરીએ એટલે હરગમ બહુ જૂનો એમ. અત્યારે તો આપણે પેલા ગેસ આવી જાય નવા ગેસ, એટલે એનો ઉપયોગ નહીં થતો, પણ બહુ જૂનો એમ. અને એક વસ્તુ બીજું પણ હા બહુ જૂનું એ આપણે બતાવીએ. આપણા મમ્મી કંઈક એવું કરશે સાપ બાપ એટલે આપણે બતાવીએ એને.
આમાં જોતો ખરી.
ઉદય ચડી જી
ચિત્રી સાથે એવું ધોવાય ના ગમે આમ
એવું ચમ થઈ ગયું બધું ઢોરે ને ઢોરે શાક ના બાક બધું.
ધોયા કોને ધોયું છે? આ કોઈ વાર હોવાનું.
હમ મારે છે તાનનું છે ને બસ.
હા હા, ડોકી દોડાવા હું તારી ના ગમે મારે બીજું.
તો ગાઈસ, અત્યારે આપણે ધાબા પર આવ્યા, એટલે ધાબા પર નહીં, સોરી, આપણે બધા ઘરમાં આવ્યા હે. અને એક વસ્તુ બતાવીએ, જો ટેન્ટ વેન્ટ રોકાય હે. તાપ કાઢે જબરો અત્યારે તે. તો આગળ મને લાગે ડોગર પીલા ઘેર લાવીને ડોગર પીલા. અને વસ્તુ એ આપણે આવા ઘરમાં એક વસ્તુ અહીં દેખાતું છે દેખાય કબૂતર આપણે માળો કર્યો ઘરમાં, તો કે ઘરમાં કોઈ રહેતો નહીં, એટલે આગળ કબૂતરે માળો કર્યો અને આગળ બચ્ચો હો, એનો બચ્ચો અને એના મોઢો દેખાતો નહીં, વીડિયો મોટો હો કબૂતરનું બચ્ચું હોય એક. અને ખરો આજે તાપે જબરો કાઢી નાખ્યો. અને સન્ડે રવિવાર ઘેર આપણે એક કોરો નહીં ગઈશ, બે કોરા માળા કરે હે. અહીંયા મતલબ ચાલુ હજુ માળો કરવાનો, અહીંયા હજુ પૂરો કરે નહીં, પણ થોડું થોડું ચાલુ કરવાનું બાકી. એ કરશે ને પેલકોની સાઈડ પેલા કમરા પેલા ખંડમાં પણ ચાલુ કરશે. એક વાર કરી નાખ્યું માળો, બચ્ચું થોડુંક બહુ મોટું થઈ ગયું. બસ ચાલી જ હોજે એવો ખાડો કરીને બે રહી અને ચલો બે રહી ઠંડકમાં. તો આપણે અત્યારે જઈએ હ મંચુરિયન ખાવા જઈએ. મૂન મહેશ બે હા મંચુરિયન ખાવા જઈએ. અત્યારે ભૂખ લાગી વધના સમય તે જઈએ આપણે ફેમસ આપણા ગામની દુકાન હા તે જઈએ આગળ ખાવા બાવા જઈએ મંચુરિયન. તો તો જઈને મળીએ. ઓર્ડર આપી દીધો આપણે, તૈયાર થાય હે. પણ એમ પેલા મંચુરિયનના ગગડા ખાવાની મજા આવી જાય હો ને. બની ના હોય પેલા આવું ખાવાની મજા આવી જાય. મંચુરિયન રાઈસનો ઓર્ડર આલે, મજા આપણે જ ખાવા જઈએ. તો આપણે મંચુરિયન રાઈસ તૈયાર હે, મસ્ત ટેસ્ટી હે. થોડુંક તેજ બનાવ્યું હો, તેજ તીખું કરી દો, તીખું બહુ થઈ એવું લાગે.
બરોબર.
બરોબર, તેજમાં તો જ મજા આવે. મંચુરિયન રાઈસ આપણે મંચુરિયનના એવા અને ચાવલ મસ્ત ટેસ્ટી એમ. હવે તો ખાઈ લઈએ મંચુરિયન, મસ્ત ખાઈ લીધું અને એક પેક પણ ઘર માટે કરી લીધી હું ઘેર માટે. જે ઘર બાજુ જઈને મળે ઘેર જઈને. બીજે આપણું જે ગોમ ખરું ને ગેટ, એ ગેટને પહેલાં આવતા હતા Manchurian. Bhagwati Chinese fast food, fast food Manchurian બહુ ટેસ્ટી બનાવવા. મુલાકાત લેજો એક દાડો આવે તો, યુટ્યુબમાં જોતા છે તો લેજો જરૂર. આ મંચુરિયન તો ખાશે એવા પેકિંગ લાવી દીધું આપણે મંચુરિયન આમ ખાઈ લે છે એવા. આમ ચાર્જિંગમાં ફોન બધે ચાર્જિંગ આપણે બહુ નહીં. ધાબા પર વસ્તુ બતાવ કે ફરતેનો વ્યૂ જ હતો કોના પર જઈને બતાવડે. આપણે પેલા વસ્તુ આપણે તાર મંદિરે નિયોજ એવું થયું હતું રવિવારે, એટલે ચાલી જ હતું મંદિર આગળ ભૂરીએ બેરેલી. તો આપણે અત્યારે નિવદ નિવદ કરીને આવ્યા. હા, નિવદ મંદિરે કર્યું હતું આપણે. મંદિર છે પાંચ ભાઈઓનું મંદિર છે, તે નિવદ એવું કર્યું હતું, તે અત્યારે જઈને આવ્યા. અને હરાજનું પાણી તો જાય એવું નહીં, એટલે આકડ તો છે નહીં, પણ અંગાર છે. તો કેબિન પર આવી ગયા સૌથી ઉપર ને વ્યૂ જોજો ખાલી. સૂર્યાસ્ત સમય કેટલા વાગે? છ વાગ્યા કમ્પ્લીટ. અને સોયરન બેહવાનું હોય ને તો મજા આવી જાય. પણ ફરતે ગામડે હો ને, આપણા ગામમાં શું વ્યૂ છે. કેબિન પર ડાયરેક્ટ આવે ને એમ થોડુંક બેસીએ અહીંયા આપણે. ખાલી બે ને ખાલી ફરતે ને મસ્ત એવું પક્ષીનો અવાજ અને આવો વ્યૂ જોવા તો કરો, જબ્બર વ્યૂ અમે. ફરતે પક્ષીઓનો અવાજ. ગામડે બે ને એટલે, ગામડે આપણા ગામમાં બે ને એટલે ઘર થાય આપણે મેન ઘર હોય તે. શું વ્યૂ હોય યાર. તો એ દેખાતો નહીં હોય તો સાડા છ થઈ ગયા. છ વાગે ઉપર આપણે અહીંયા આવ્યા હતા, સાડા છ, અડધો કલાકમાં હજુ બે મિનિટ બાકી છે. સાડા છ વાગવા મને ફરતે અંધારો થઈ ગયા. ફરતે ઘરો શાંતિ, પોતપોતાના ઘેર બધા ખાવા મળે, ખાવાનું બાવાનું બનાવતા હશે અત્યારે તો. પોતાના ઘેર, બીજાના ઘેર નહીં, આપણા ઘેર અત્યારે એવું જ છે. હા, બધાને ઘરે. અને આપણે આગળ ચોક મંદિર હ ખાસું આગળ આરતી ચાલુ હોય છ વાગ્યા સાંજની, તે સંભળાય. ફરતે ઘેર અત્યારે બધું જ ચાલુ ખાવાનું, પોતપોતાના પરિવાર સાથે ખાશે ને એવું. તે ગામડે તો એવું જ હોય, એકબીજાને મિલીને જાય. જો કામસર ચોક બહાર હોય તો તેના કરતા ગામડે તો બધા ભેગા જ ખાધા હોય, બધા જોડે બેહીને જ ખાધા. ફરતે શું સુકૂન હા ગામમાં ખરેખર યાર. અને આવા નવા વીડિયો જોવા હોય તો ખાલી સબસ્ક્રાઈબ કરી નાખજો, બીજું કંઈ કહેતા નહીં. તો મળીએ આપણે આવતા વિડીયોમાં. Bye bye.